રામ રામ દોસ્તો, આપણે ઉઠી ગયા છીએ. હવે આજનો દિવસ જોઈએ કેવો જાય છે. આપણે ચાલુ કરી દીધો ચાયથી દિવસ ચાલુ, કારણ કે ચાય વગર તો દિવસ જ નથી ઉગતો. હવે આગળ જોઈએ, ચાયની તો શરૂઆત મસ્ત થઈ છે. હાલો, હવે નાહી ધોઈને બારે આવી ગયા છીએ. હું વિચારતી હતી કે આજે બ્લોગ માટે કોઈ ક્લિપ નથી મળતા. બસ પછી એમ થયું કે આજે ગરમી બહુ છે તો આપણે બરફ ઘસી લઈએ. થોડોક બરફ ઘસ્યો, એનાથી આપણી સ્કિન સોફ્ટ થઈ જાય એકદમ અને ઠંડક મળે. બસ પછી હું આવી ગઈ ઉપર. ઉપર હું કંઈક કામ માટે આવી હતી પણ હું ભૂલી ગઈ. પછી હું નીચે ઉતરી ત્યાં તો આપણે ગ્રામ પંચાયત હાલતી હતી બારે, તો આપણે ગ્રામ પંચાયતને જોતાં જોતાં નીચે ઉતર્યા. નીચે ઉતર્યા તો થોડીક દાદીથી વાતો કરી. મારી માટે ઓફિસ જવા માટે ટાઈમ બચતો હતો, તો આપણે થોડાક નાટક વેળા કરતા હતા. જ્યાં હું આ ઝાડમાં ફૂલ હતા એ ફૂલ કાઢી કાઢીને હું મારા વાળમાં લગાવતી હતી. બસ ત્યાં તો ટાઈમ થઈ ગયો, આપણે નીકળી પડ્યા આપણી મંજિલ ઉપર. મંજિલ ઉપર પહોંચતા પહોંચતા મંજિલે તો આખા બાજતા હતા, આખા એટલે ખતરનાક બાજતા હતા. પછી આપણે ઓફિસે પહોંચી ગયા. આપણી મોર્નિંગ થઈ આજે આરએમજીથી. બસ ત્યાં તો લંચનો ટાઈમ થઈ ગયો. લંચ એટલે ખતરનાક ભૂખ લાગી હતી આજે, બહુ એટલે બહુ જ. હાલો તો હવે હાલી ઘરે. અમને હેતલબેન લેવા આવી ગયા છે. હેતલબેન લેવા આવ્યા ત્યારે તો આ હા, તમે નજારો જોવો એટલે ખતરનાક નજારો હતો. પછી હેતલબેન કે ચણાનો લોટ લેવું છે, ભજીયા બનાવવા છે. તો તમે ચણાનો લોટ લઈને ઘરે પહોંચ્યા હતા તો ભજીયા બની ગયા ને અમે તો તૂટી પડ્યા. પછી એમાં પપ્પા પણ ભાગીદાર થયા. બાજુવાળાના ઘરે ગયા. બાજુવાળાના ઘરે તો દાદા દાદી તો મસ્ત રીલ્સ જોતા હતા. પછી આપણે ગયા અંદર, ત્યાં તો મારો ભાઈ મસ્ત બેટ બોલ રમતો હતો એ પણ ઘરમાં. હાલો, ગુડ નાઇટ ગાઈસ, કાલે મળીએ. હવે આપણે સૂઈએ. Bye bye.